મિત્રો, જોઈ લો અહીંયા નૂડલ્સ, આપણી અહીંયા મંચુરિયન વાળી ગ્રેવી, પ્લસ અહીંયા જે મંચુરિયન છે, ભજીયા, એ રેડી થઈ ગયા છે અને ડાઇનિંગ ટેબલ પર આપણે બેસી ગયા છે અને મેડમ સર્વ કરી રહ્યા છે.
તો આજે એનિવર્સરી સ્પેશિયલ લંચ નૂડલ્સ અને મંચુરિયન.
તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, બપોરના વાગી ગયા છે 12:30. તો જોઈ લો, તમને ટાઈમ બતાવી દઉં. અને આજે એક સ્પેશિયલ દિવસ છે અમારા માટે, કેમ કે આજે છે 23 જાન્યુઆરી. બરાબર 19 વર્ષ પહેલા અમારા મેરેજ થયા હતા. તો આ રહે અમારી અર્ધાંગિની. ચાલો, કિચનની અંદર કંઈક કરે છે. તો પહેલા આપણે શું કિચનની અંદર તૈયારી ચાલુ છે, આપણે એ પહેલા માહિતી લઈ લઈએ.
તો આજે એનિવર્સરી સ્પેશિયલ મંચુરિયન ડ્રાય અને નૂડલ્સ બનવાના છે, તો અહીંયા તૈયારી ચાલુ છે.
હા, બરાબર. તો ચાલો, પહેલા વિશ કરી દઈએ એમને એકબીજાને કે હેપી વેલ્ડિંગ એનિવર્સરી એકબીજાને, કે 18 વર્ષ, 18 વર્ષ મને ઝેલ્યો ને 19મા વર્ષે પાછા ઝેલશે, એમના બદલ હાર્દિક, હા, એટલે હાર્દિક શુભકામના એમના બદલ.
તો તમને બી હેપી એનિવર્સરી. આખી લાઈફ જેલ છે ને એમ.
અને જોઈ લો, અહીંયા મંચુરિયનનું નામ સાંભળતા જ એક ફોન પર દોડતા દોડતા આવી ગયા અમારા રાજકુમાર સાહેબ, કેમ કે ચાઇનીઝ તો એમના માટે બહુ અતિ પ્રિય છે. અને 4 દિવસ પછી આપણે લગભગ vlog બનાવીએ છીએ મેડમ, કેમ કે 2 દિવસ તો મેરેજમાં જ બિઝી હતા, કેમ કે ઘરના મેરેજ હતા એટલે બધું પીઠી ને બધું માંડવે ને બધું, એ 2 દિવસ ત્યાં જ બિઝી હતા મેરેજમાં ને, અને પ્લસ 2 દિવસ કામમાં બિઝી, કેમ કે એમને, હા, એમને બધું બ્રાઇડલનું ને બધું ઓર્ડર હતો.
પછી હું મારા કામમાં બિઝી, એટલે છે ને બહુ ગેપ થઈ જાય છે. બહુ ટ્રાય કોશિશ કરીએ કે vlog બનાવીએ, તો પછી ટાઈમ જ નથી મળતો. તો પછી આજે ફાઇનલી અત્યારે હું ઘરે છું, તો મેં એક વ્લોગની શરૂઆત કરીએ.
બરાબર, શરૂઆત કરીએ. તો ચાલો, જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ આવી રીતના જ મંચુરિયન બની રહ્યા છે, એકદમ ટોપ ક્લાસ મંચુરિયન. તો બધું હવે આના પછી આપણે સમજો ને કે મેડમ ગ્રેવી લેશે ને બનાવવાનું, ત્યારે આપણે વિડીયો આવશે એટલે લેશું ફરીથી. ને આ recipe તમે જરૂર નોટ ડાઉન કરશો. અને એક વાત કે આપણા ચેનલને બધા જોયે તો ખરા જ છે, પણ એમાંથી 50%ની ઉપર જે અનસબસ્ક્રાઈબર છે એ બી આપણે જોઈએ. તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરો અમારા ચેનલને. તમને ખબર છે અમારો વિડીયો તમને બહુ ગમે છે, પણ સબસ્ક્રાઈબ કરીને જાઓ, કેમ કે હું જોઉં છું ને એમાં અમુક તો 52% તો અનસબસ્ક્રાઈબવાળા જ આપણા વિડીયો જોતા હોય. તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરો, તમારા ઓલાથી અમે આગળ વધશું, મહેનત કરશું અને આવી રીતના સારા સારા વિડીયો લાવશું. તો પ્લીઝ જે સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ તરત સબસ્ક્રાઈબ કરી દો અને શેર બી કરી દો અમારા વિડીયો બધાને. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા નૂડલ્સ બનાવવાની સ્ટાર્ટ થઈ ગયું છે. તો એમાં નાખી દીધા છે કેપ્સિકમ અને કોબી, ને આપણા નૂડલ્સ બી બોઇલ થઈ ગયા છે ને મેડમ?
નૂડલ્સ બોઇલ થઈ ગયા, તો હવે ફટાફટ પહેલા નૂડલ્સ બનાવે, કેમ કે મંચુરિયન તો ફટાફટ બની જાય ને ડ્રાય.
હા, મંચુરિયન તો એ બધા જ બની ગયા.
એટલે આ એક સાઈડ આ બનાવે ને એક સાઈડ આ, તો આમાં થોડું કોબી.
બરાબર. અને આ થોડી કોબી અને કેપ્સિકમ રાખ્યા છે ગ્રેવી માટે, જે ડ્રાય ગ્રેવી બનાવવાની છે ને એના માટે.
તો આને બહુ આપણે પકાવવા નથી, કાચા પાકા જ રાખશું.
ઓકે મિત્રો, જોઈ લઈએ, આપણે જે કેપ્સિકમ અને કોબી છે એ પાકી ગયા છે. તો હવે એમાં ફાઇનલી એમાં નૂડલ્સ નખાશે. આપણે બે પેકેટ બાફેલા હતા ને નૂડલ્સ મેડમ? ને હવે એમાં બધો મસાલો નખાશે ને પછી એકદમ ફર્સ્ટ ક્લાસ ટોસ થશે બધું.
તો હવે soya sauce, chilli sauce,
Soya sauce, red chilli,
Schezwan ચટણી નાખશું.
Schezwan chutney. Schezwan ચટણીનો ટેસ્ટ જ અલગ થઈ જાય. અને આ છે ચિંગ્સનો નૂડલ્સ મસાલા.
પેલું શું રેડી મસાલો નાખે ને તો થોડું મસ્ત લાગે, સ્વાદ સારો લાગે. તો એક પેકેટ નાખી લઈશું, કેમ કે આપણી પાસે બે છે ને.
એટલે આખું એક પેકેટ. ને આમાં બધું મિક્સ જ આવે છે, અજીનોમોટો ને બધું એવું બધું પ્રી લોડેડ જ હોય છે.
હા, એટલે હવે આમાં મિક્સ આવે એટલે બધું ખાવું પડે, બાકી તો નહીં. આપણે બનાવી રાઈસ બનાવીએ ને એમાં તો એટલું નથી નાખતા.
બરાબર.
હવે આને એકદમ સારી રીતના મિક્સ કરું ને થોડું મીઠું નાખશું, કેમ કે આ મસાલામાં બી મીઠું આવે, પણ ટેસ્ટ કરશું પહેલાં, જરૂરત હશે તો જ નાખશું.
બે ચમચી લઈ લો ને મેડમ, તો તમને થોડું ઇઝી પડશે મિક્સ કરવા માટે.
અહીંયા પેલો હતો ને કાંટો, ક્યાં ગયો?
આ રહ્યો કાંટો, નીચે છે.
કેમ કે નૂડલ્સ તો આવી રીતના જ થાય,
હા, એ તો શું છે કે દુકાનવાળા શું છે, એ લોકો સુકાવી નાખે છે આખા નૂડલ્સ.
પણ એ લોકો પાસે બધું બરાબર હોય ને, ચાઇનીઝ વાળાનું
હા, એ લોકોનું વોક બી હોય ને, પતલો વોક હોય એ લોકોનો, ગેસ બી આમ કેવો આમ ઢમઢમ ચાલતો હોય. હવે આપણે ઘરમાં કેવા ગેસ હોય મિત્રો?
સારા જ ગેસ હોય ને ઘરમાં પણ.
એટલે ભાઈ ઓલા લોકોનો તો હાઈ પાવરવાળા હોય ને.
એ ચાઇનીઝ વાળા છે.
એ લોકોનું 5 મિનિટમાં તો આમ 50 જણનું રાઈસ બનાવીને રેડી કરી નાખે. કિતના પ્લેટ હુઆ? 50 પ્લેટ. <laughs>
તો જો હવે આને છે ને સ્લો થઈ.
તો આ તો બી આપણું પરફેક્ટલી જોઈ લો મિક્સ થઈ ગયું, કેમ કે બધો કેપ્સિકમને બધા જોઈ લો, હું થોડુંક નજદીક આવી જાઉં. કેપ્સિકમને બધા આપણે એકદમ પરફેક્ટલી મિક્સ થઈ ગયા છે.
હવે આમાં છે ને પેલા મીઠું ટેસ્ટ કરશું, પછી જ એડ કરશું.
હવે એકવાર મેડમ, હા, થોડું એ, હા, કેમ કે મસાલામાં એકચ્યુઅલી બધું પ્રી મીઠા ને બધું આવે જ છે એ લોકો.
હા, મેં સ્ટીમ કરવા તેમ પર બી મેં સોલ્ટ નાખ્યું હતું એટલા માટે. તો સ્લો સ્લો પર થોડું થવા દઈએ ને હવે મંચુરિયન બનાવવાનું રેડી કરીએ.
એકવાર આપણે, હું એમ કહેતો હતો મેડમ કે આપણે ઓલા લાલ કલરના, પીળા કલરના કેપ્સિકમ એકવાર વાપરશું એકવાર.
કેપ્સિકમ.
આમ કલરફુલ દેખાય ને ચાઇનીઝ બી, એ ઘરમાં પીઝા બીઝા બનાવે એમાં બી આમ સ્લાઇસ કાપી કાપીને નાખવાની.
તો હવે આને થવા દઈએ.
હા, ઓલમોસ્ટ થઈ ગયા છે ને.
થઈ જ ગયા છે. થોડું સ્લો ગેસ પર થવા દે, મંચુરિયનની તૈયારી કરીએ.
બરાબર, મંચુરિયન એટલે ઓલું ગ્રેવીની, ડ્રાય ગ્રેવીની તૈયારી.
ગ્રેવી, હા, ગ્રેવી, મંચુરિયન ડ્રાય.
ઓકે ફ્રેન્ડ્સ, આપણા જોઈ લો નૂડલ્સ બી અહીંયા થઈ ગયા છે એકદમ, અને અહીંયા બનવાનું છે મંચુરિયન ડ્રાય ગ્રેવી. તો એના માટે જોઈ લો લસણ નાખી દીધી છે તેલની અંદર,
લસણ, આદુ,
લસણ આદુ. હું થોડા અહીંયા આવી જાઉં એટલે બધું જ કવરેજ થાય પરફેક્ટલી.
આમાં પણ થોડું કોબી ને કેપ્સિકમ,
કેપ્સિકમ ને કોબી તો એ બી ફર્સ્ટ ક્લાસ એકદમ સોટે કરી નાખવાના, થોડા કાચા પાકા ગળી જાય એટલે આપણે પછી ગ્રેવી બનાવવાની સ્ટાર્ટ. એમાં નખાશે નિમક. આપણા વેજીટેબલ એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયા છે, જોઈ લો એકદમ ફર્સ્ટ ક્લાસ.
તો એમાં સોયા સોસ
એમાં નાખી દીધો સોયા સોસ,
સાથે થોડું ચીલી સોસ,
ચીલી સોસ,
આપણે નાખી લઈશું શેઝવાન ચટણી
એક ચમચી શેઝવાન ચટણી.
ને થોડું ટોમેટો કેચઅપ.
તમારી પાસે ટમેટો કેચઅપ ન હોય તો તમે ટમેટો પ્યુરી બી નાખી શકો, પણ ટમેટો કેચઅપ નાખો તો હજી હા વધારે ટેસ્ટ આવે એકદમ ટમેટો કેચઅપ તો.
ટોમેટો કેચઅપ જ સારું ટેસ્ટી લાગે, ટેંગી લાગે આમ. જો હવે આને,
ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે.
તો હવે આમાં છે ને પાણી ફિલ્ટર વાળાને બોલાવો, ફિલ્ટર ખરાબ થઈ ગયું છે.
બોલાવી દે, બોલાવી દે, બોલાવી દે.
હવે આપણે આ પાણી યુઝ કરવું પડશે.
આપણે જે હા કાંઈ વાંધો નહીં, તો એમ બી આપણે ફિલ્ટર તો પાણી જ છે.
હા, પણ આ ફિલ્ટર વાળાને ફોન કરો.
કેમ કે બીએમસીનું પાણી બી મેડમ ફિલ્ટર થઈને જ આવે છે, સેવન સ્ટેજ પ્યુરિફિકેશન.
અરે તો પણ આપણે એટલા વર્ષોથી શું છે.
હા, હવે આપણે ફિલ્ટરની આદત પડી ગઈ છે એમ. તો હવે આમાં એક ઉબાળો આવશે એટલે આપણે કોર્નફ્લાવરનો ઘોલ બનાવીને એમાં નાખી દઈશું.
પછી હવે આપણે તો આમાં આપણે એક ચમચી જેટલો લઈ લે,
કોર્નફ્લાવર, ઓકે.
થોડું મીઠું નાખી લઈશું ટેસ્ટ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે. ને ચાઇનીઝ વસ્તુ એટલી ફટાફટ થઈ જાય છે ને, હવે તમે જોઈ લો કે અડધા કલાકની અંદર ત્રણ વસ્તુ બનીને રેડી થઈ ગઈ, નૂડલ્સ, મંચુરિયન પ્લસ ગ્રેવી.
બધું ખાલી ચોપિંગ ફટાફટ રેડી જોઈએ તો શું બનાવવાનું એકદમ.
ચોપિંગમાં મારો જો કોઈ ઉસ્તાદ રહ્યો છે, મારી તારીફ કરતા જ નથી. હે પ્રભુ, હે જગન્નાથ, ક્યા હોગા મેરા. તો જોઈ લો શેઝવાન ચટણી વાળી મિક્સ બધું જ ચાલે.
કુછ નહીં હોગા, બધું ચાલે. આપણે ક્યાં બસ ખરાબ થોડી હતી.
ઓ આપણે તો પેટમાં જ નાખવાનું છે. થોડું બોઇલ આવો તો મેડમ પછી નાખજો.
હા, એ જ, પણ
ગોલ બનાવી દીધો છે રેડી એમ.
બોઇલ આવી ગયો ને, હવે આપણે આમાં
હું થોડો અહીંયા આવી જાઉં. બધું જ નાખી દીધું છે, એટલે આપણે કન્સિસ્ટન્સી એની જોવાની કે ઠીક થયું જ કે નહીં.
તો આની અંદર છે નાખશું, કેમ કે સોફ્ટ થશે ને એટલે એટલું.
હા, એટલે હજી એ ગ્રેવી ચૂસાઈ જશે બધું.
થોડા છે ને નૂડલ્સ તારે મંચુરિયન રાખશું ચટણી સાથે ખાવા.
આમ ખાવા માટે. આહાહા. ઝટપટ ચાઇનીઝ ઠીક થઈ ગયું છે મસ્ત.
જો હવે ગ્રેવી વાળું રાખવું હોય તો આપણે એટલું કેમ કે ગ્રેવી જોશે ને થોડું.
હા, ચાલશે ચાલશે. હા, રેવા દો, એમ બી મસ્ત એકદમ થઈ જશે.
તો ચલો, હવે જમવાનું બંને રેડી છે.
તો જોઈ લો, વાગી ગયો છે 1 ને અડધા કલાકની અંદર આપણી રસોઈ તૈયાર. ત્રણ આઈટમ એ પણ ઝટપટ. મિત્રો, જોઈ લો, અહીંયા નૂડલ્સ, આપણી અહીંયા મંચુરિયન વાળી ગ્રેવી, પ્લસ અહીંયા જે મંચુરિયન છે, ભજીયા એ રેડી થઈ ગયા છે અને ડાઇનિંગ ટેબલ પર આપણે બેસી ગયા છે અને મેડમ સર્વ કરી રહ્યા છે.
તો આજે એનિવર્સરી સ્પેશિયલ લંચ નૂડલ્સ અને મંચુરિયન.
ઓકે.
તો ફ્રેન્ડ્સ, ચાલો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ, કેમ કે અત્યારે મારે હવે જવાનું છે કામે. હવે હું લેટ એકદમ રાતના આવીશ. તો મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો, ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.